જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારો મારા વ્લોગમાં. કેમ છો? આશા કરું છું કે મજામાં જ છો. મિત્રો, સવારના સાત વાગી ગયા છે અને આવી ગયા છે દુકાને. તો મિત્રો, સવારનો વ્યૂ તમે જોઈ શકો છો, જોરદાર. તો ચલો મિત્રો, હવે બસ દીવાબત્તી કરી દીધી છે, હવે મળીએ થોડા સમય પછી. મિત્રો, નવ વાગી ગયા છે અને નાઈને આવી ગયા છે દુકાને. તો મિત્રો, હવે બસ ગ્રાહક આવશે, આપણે તો રજાઓ છે સોમવાર સુધી. તો મિત્રો ચલો, હવે ત્યાં સુધી દુકાને બેસીએ, પછી ફરી કોલેજ શરૂ થઈ જશે. તો ચલો મિત્રો, હવે મળીએ થોડા સમય પછી. બટાકાનું રેલવા માટે ફુવારા ચાલુ કરી દીધા છે અને આવી ગયા છે ખેતરમાં. મિત્રો, ફુવારા ચાલુ છે. તો મિત્રો, પલળી ગયા છે. હવે ચલો મિત્રો, મળીએ થોડા સમય પછી. બધી પાઇપો કમ્પ્લીટ કરી દીધી છે, હવે ફુવારા કમ્પ્લીટ મળ્યા છે. તો મિત્રો જોઈ શકો છો. તો મિત્રો ચલો, હવે આપણે પાણી આવી ગયું કેમેરા પર. તો ચલો મિત્રો, હવે આપણે જઈએ ઘરે. મિત્રો, આવી ગયા હતા ખેતરમાંથી ત્રણ વાગ્યાના, આવ્યા તારના ઘંટીએ છીએ. બસ વાગી ગયા છે પાંચ ને પચીસ થઈ ગઈ છે. તો પાંચ છ દળના રાખ્યા છે, બીજા બધા દળી દીધા છે. તો મિત્રો, હવે નવરા થયા. મિત્રો મિત્રો હવે થોડા દળના બાકી છે, પછી ઘંટી બંધ કરીશું. આઠ વાગ્યા સુધી બેસીશું દુકાને. તો ત્યાં સુધી ચલો મિત્રો, જે છે તે દળના દળી દઈએ. ચલો મિત્રો, મળીએ હવે થોડા સમય પછી. મિત્રો, ફાઇનલી દળના બધા દળી દીધા છે, ઘંટી પણ બંધ કરી દીધી છે. તો મિત્રો, તમે જોઈ શકો છો પાંચ દળના હજુ બાકી છે, ગ્રાહક લેવા આવ્યા નથી. તો મિત્રો, આજ તો સવારના હજુ ખેતરમાં પણ ગયા નથી, ઘરે શાકભાજી. તો મિત્રો, કાલે લાવ્યા હતા થોડા ઘણા મરચાં, અત્યારે પણ વીણી લાવ્યા હતા, થઈ રહ્યા છે. તો મિત્રો, રીંગણ કે કોઈ શાકભાજી આવ્યું હોય તો વીણી આવીએ ખેતરમાં જઈને. તો ચલો મિત્રો, હવે જઈએ ખેતર બાજુ, હાથ પગ ધોઈને પછી ખેતરમાં ઓટો મારી આવીએ. મિત્રો, આવી ગઈ છે દુકાને દૂધ ભરાવા માટે, લાઈન મોટી છે, પાંચ રૂપિયા છે હાલ તો. તો ચલો મિત્રો, ત્યાં સુધી દુકાને બેસીએ.
ચલો મિત્રો, હવે મળીએ થોડા સમય પછી. મિત્રો, આવી ગયા છે ડેરીએ અને આ છે આપણા મંત્રી સાહેબની દુકાન. મંત્રી સાહેબ ગયા છે બારે, તો થોડા સમય આપણે બેઠા છીએ. તો ચલો મિત્રો, હવે મળીએ થોડા સમય પછી. મિત્રો, ડેરીએથી આવી ગયા છે, આવીને દુકાન પણ વધાવી લીધી છે. તો મિત્રો, હવે જઈ રહ્યા છે ઘરે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલો. હવે મળીશું કાલે નવા બ્લોગ સાથે. તો જય માતાજી, બાય બાય મિત્રો.